નમસ્કાર મિત્રો, NTPC દ્વારા એક ભરતી જાહેર કરવામાં આવી છે. તેમાં સિનિયર લેવલની ભરતી છે, જેમાં ઉમેદવારો એનટીપીસીમાં નોકરી કરવા માગતા હોય તેના માટે સુવર્ણ તક છે અને તેમને પગાર પણ સારો આપવામાં આવે છે. તો ઉમેદવારો ઓનલાઈન અરજી કરી શકશે. અરજી કરવાની છેલ્લી તારીખ 3/5/2024 સુધીનો સમયગાળો રાખેલો છે. પ્લસ આપને પગાર ધોરણ 50,000થી પણ વધારે વેતન મળવાપાત્ર છે. તો સૌપ્રથમ તો વાત કરીએ કે NTPC ભરતીની, તો ભરતીની સંસ્થાનું નામ છે NTPC limited. પોસ્ટનું નામ રહેલું છે સિનિયર લેવલ એક્ઝિક્યુટિવ. તેમજ ખાલી જગ્યાઓની વાત કરવામાં આવે તો જરૂરિયાત મુજબ આપને જગ્યાઓ મળવાપાત્ર છે. જોબ સ્થાનની વાત કરીએ તો ભારતમાં આપનું જોબ સ્થાન મળવાપાત્ર છે. તેમજ અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો 3/5/2024, એટલે કે 3જી મે, પાંચમો મહિનો 2024 સુધીમાં તમે આમાં ઓનલાઈન આવેદન કરી શકશો. લાગુ કરવાની રીત તો કે ઓનલાઈન તમે આમાં આવેદન કરવાનું રહેશે. ત્યારબાદ વાત કરીએ કે NTPC ભરતી 2024 માટે શૈક્ષણિક લાયકાત કેટલી હોવી જોઈએ? તો મિત્રો, NTPC ભરતી માટે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઉમેદવારો કોઈપણ યુનિવર્સિટી કે સંસ્થામાંથી 60% સાથે ગ્રેજ્યુએશન કરેલ હોવું જોઈએ અને તેમને ખનિજ ખાંડ વિભાગમાં પ્રમાણપત્ર એન્જિનિયરિંગનું ડિગ્રી લેવલ મેળવેલ હોવું જોઈએ. આ એટલી આમની પાત્રતા રહેલી છે. ત્યારબાદ વાત કરીએ કે NTPC ભરતી માટેની પ્રક્રિયા કઈ રીતેની રહેશે, તો એનટીપીસીમાં બમ્પર ભરતી જાહેર કરવામાં આવી છે. તેમાં ઉમેદવારની પસંદગી તેમના એક ઇન્ટરવ્યૂ લેવલ પર આધાર રહેશે અને એન્ટ્રીમાં પ્રશ્ન પૂછી અને તેમને જવાબ આપવાના રહેશે. તો જે પણ મિત્રો ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલા હોય, કોઈ પણ યુનિવર્સિટીમાં 60% સાથે પાસ કરેલા હોય, તેમને સારું એવું વેતન મળવાપાત્ર છે. 50,000 જેટલો પગાર ધોરણ તેમજ આપને ડિપેન્ડ રહેશે કે જગ્યાઓ કેટલી રહેલી છે, તેનો ઉલ્લેખ કરેલો છે નહીં. અને જોબ લોકેશનની વાત કરવામાં આવે તો સમગ્ર ભારતમાં તમને ગમે ત્યાં જોબ મળવાપાત્ર રહેશે. તેમની છેલ્લી તારીખની વાત કરીએ તો 3/5/2024 સુધીનો સમયગાળો રાખેલો છે. તો કોઈપણ ગ્રેજ્યુએટ કેન્ડિડેટ આમાં અરજી કરવા માગતા હોય તો વહેલી તકે આમાં અરજી કરી શકશે. 3/5/2024 સુધીનો સમયગાળો સાથે 50,000 જેટલો પગાર ધોરણ પણ આપણે મળવાપાત્ર છે.